નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે Mahesh Solanki, Krushi Tech Private Limited Maharashtra Satara વતી હું આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે લોકો માણાવદર તાલુકાના વેકરી ગામની મુલાકાતે આવ્યા છે. ત્યાંના પ્રગતિશીલ ખેડૂત છે પરબતભાઈ, જેઓએ કૃષિ ટેક કંપનીનું ફ્લોરા જેમણે જીરાની અંદર ઉપયોગ કરેલો છે સ્પ્રે દ્વારા, પંપની અંદર સ્પ્રે દ્વારા.
સુંદર.
તો આપણે જાણીએ પરબતભાઈ મેરેથી. પરબતભાઈ, પહેલાં તો તમારું પરિચય આપી દો, તમારું નામ,
પરબત કુંદા,
તમારા મોબાઈલ નંબર.
પંચાણું ત્રણ તાઉતેર હુલતાલેક ઓગણીસ.
તો પરબતભાઈ, જ્યારે તમે ફ્લોરાનો ઉપયોગ કર્યો એ પહેલાં તમારું જીરું કેવું હતું?
હમ. નાનું હતું હો.
હા, નાનું હતું અને વૈધ ઓછી હતી.
હા, વાઈટ હોશિયારી.
ઓકે. પરબતભાઈએ જ્યારે ફ્લોરાનો ઉપયોગ કર્યો એનું કહેવું એવું છે કે જ્યારે મેં ફ્લોરા છાંટ્યું ત્યારે મારું જીરું નાનું હતું, વૈધ નથી અને થોડુંક કલરમાં હોટ ડીમ હતું.
હા,
અને સ્પ્રે કર્યા પછી કેવું લાગ્યું તમને?
એ કરી સારું છે હો, ઊંચું સારું ગયું. વાઈટ બાઈટ વાઈટ બહુ કરી,
વૈધ હારી થઈ. હા, પછી કલર ચેન્જ થયો.
કલર એ સારો થઈ ગયો.
અને ફ્લોરાનો ઉપયોગ કર્યો પરબતભાઈએ એ પછી એનું કહેવાનું એવું છે કે મારા જીરાની અંદર કલર હારામાં હારો આવ્યો છે, વૈધ હારામાં હારી છે અને નરવાઈ એકદમ છે. તો તમે બીજા ખેડૂતોને ફ્લોરાનો સ્પ્રે કરવાની ભલામણ કરશો?
હા, નહીં. હા હા
તો કહો તમે કે ભાઈ બધા ઉપયોગ કરજો.
હા ભાઈ, બધાય કરજો આ.
ઓકે.